Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કૌમારે સપાટો બોલાવતા એકસો અઠ્યાવીસ જેટલા ગંભીર ગુનાહોમાં સંડોવાયેલ ચુઈ ગેંગ સામે GujCTOC હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. ચુઈ ગેંગ તરીકે જાણીતી ટોળકી વડોદરા અને આસપાસના વિસ્તારોમાં પોતાનો ખોફ ફેલાવી સતત ગંભીર પ્રકારના ગુનાહોને અંજામ આપતા હતા. ચુઈ ગેંગ સામે છેલ્લા ઘણા સમયથી આકરી કાર્યવાહીની રજૂઆત થતી હતી, ત્યારે ત્યારે અંતે ચુઈ ગેંગના મુખ્ય સૂત્રધાર સૂરજ ઉર્ફે ચુઈ કહાર સહિત કૃણાલ કહાર, પ્રદીપ ઉર્ફે જાડિયો ઠક્કર, પાર્થ ઉર્ફે સોનુ બ્રહ્મભટ્ટ, રવિ માછી, દીપક કહાર અને અરુણ માછી મળી સાત સામે GujCTOC લગાવી કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે ચુઈ ગેંગ સામેની આ કાર્યવાહીથી વડોદરાના નામચીનો પણ ફફડી ઉઠ્યા છે.
આજે GujCTOC એક્ટ અંતર્ગત ટોટલ સાત આરોપીઓ વિરુદ્ધમાં ગુનો નોંધવામાં આવ્યો છે. આ જે ગેંગ છે એ ચુઈ ગેંગના નામે, જેનો મુખ્ય સૂત્રધાર છે સૂરજ ઉર્ફે ચુઈ કહાર, એ એના નેજા હેઠળ જે આ ગેંગ ચાલી રહી છે અને વડોદરા શહેરમાં અલગ અલગ પ્રકારની સામાજિક પ્રવૃત્તિ અને સાથે સાથે ક્રિમિનલ એક્ટિવિટીઝ કરી રહી છે, એને નેબ કરવા માટે અને એના ઉપર કંટ્રોલ લાવવા માટે આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ સંગઠિત જે આખું કૃત્ય છે એની અંદર ટોટલ સાત આરોપીઓ અને એના વિરુદ્ધમાં ટોટલ એકસો અઠ્યાવીસ ગુના દાખલ થયેલા છે હાલ સુધીમાં, જે અંતર્ગત ખૂન, ખૂનની કોશિશ, રાયોટિંગ, ધાક ધમકી આપવી, અપહરણ, પ્રોહિબિશન સહિતના ટોટલ એકસો અઠ્યાવીસ જેટલા ગુના દાખલ થયેલા છે. એમાં સૂરજ ઉર્ફે ચુઈ રમણ કહાર, કે જે વડોદરાનો રહેવાસી આજવા રોડનો, એના વિરુદ્ધમાં એકતાલીસ ગુના દાખલ થયેલા છે. કુણાલ કહાર છે એના વિરુદ્ધમાં બત્રીસ અને અન્ય જે આરોપીઓ છે એના વિરુદ્ધમાં પણ ચૌદ આઠ અને એમાં પ્રદીપ ઉર્ફ ઠક્કર એના વિરુદ્ધમાં સાડત્રીસ ગુના દાખલ થયેલા છે. આ બધા જ આરોપીઓ વિરુદ્ધમાં અગાઉ પાસા અને તડીપારની કાર્યવાહી પણ થઈ ચૂકેલી છે અને આમની જે ક્રિમિનલ એક્ટિવિટી છે એને કંટ્રોલ કરવા માટે GujCTOCનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં સાતમાંથી છ આરોપીઓને પોલીસે અત્યારે ધરપકડ હેઠળ છે અને એક આરોપી વોન્ટેડ છે. વડોદરા શહેર પોલીસનો આ વર્ષનો આ ચોથો GujCTOCનો ગુનો છે. આ પ્રકારની જે ક્રિમિનલ એક્ટિવિટી છે એને ધ્યાનમાં રાખીને શહેરમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે એના માટે જેના પણ વિરુદ્ધમાં આ પ્રકારના સંગઠિત ક્રિમિનલ એક્ટિવિટી કરતા જે ગુનેગારો છે એને નિયંત્રણમાં રાખવા માટે GujCTOCના આ ગુનો દાખલ કરવામાં આવે છે. સૂરજ ઉર્ફે ચુઈ રમણ કહાર, કુણાલ રમણ કહાર, અરુણ જયેશ માછી, દીપક ઉર્ફે દીપક દીપેશ દશરથભાઈ કહાર, પાર્થ ઉર્ફે સોનુ બ્રહ્મભટ્ટ, પ્રદીપ જાડીઓ ઠક્કર અને રવિ સુભાષભાઈ માછી, આ ટોટલ સાત આરોપીઓ છે. એમાંના છ આરોપીઓ પકડાઈ ચૂક્યા છે અને એક રવિ સુભાષ માળી જે છે, અરુણ સોરી અરુણ અરુણ જયેશ માછી છે એ પકડવાનો બાકી છે.
આ તમામ આરોપીઓ છે એમાંથી ચાર આરોપીઓ વિરુદ્ધમાં ખૂનના ગુના, ખૂનની કોશિશના ગુના દાખલ થયેલા છે. તમામ આરોપીઓ વિરુદ્ધમાં મારામારી, અપહરણ, ખંડણીના ગુના દાખલ થયેલા છે. સાથે સાથે ચેઇન સ્નેચિંગ, લૂંટ, છેડતી અને વિદેશી દારૂના એને લગતા પણ ગુના દાખલ થયેલા છે. બે દિવસ પહેલા પાણીગેટ પોલીસ સ્ટેશનમાં કુણાલ કહાર વિરુદ્ધમાં ત્રણસો સાતનો ગુનો દાખલ થયેલો છે, જેમાં ફરિયાદી ઉપર ગાડી ચડાવી દેવાની કોશિશ કરીને એને હત્યા કરવાની કોશિશ કરેલી છે. એના થ્રુ પછી આ ગુનો GujCTOCનો દાખલ કરવામાં આવ્યો છે. એમાં સૂરજ ઉર્ફે ચુઈ રમણ કહાર છે, એના વિરુદ્ધમાં ત્રણ વખત પાસા થયેલી છે અને ત્રણ વખત તડીપાર થયેલી છે. કુણાલ કહાર છે, એના વિરુદ્ધમાં પાંચ વખત પાસા થયેલી છે, એક વખત તડીપાર થયેલી છે. દીપક કહાર વિરુદ્ધમાં બે વખત પાસા, પાર્થ ઉર્ફે સોનુ વિરુદ્ધમાં બે ત્રણ વખત પાસા, પ્રદીપ ઠક્કર ઉર્ફે જાડીઓ એના વિરુદ્ધમાં અગિયાર પાસા અને એક તડીપાર છે અને રવિ માછી વિરુદ્ધમાં એક પાસા છે. આ જે ફરિયાદ હતી એની અંદર ફરિયાદી હાઈવે ત્રણ રસ્તા આગળ ઊભા હતા અને એમની બોલાચાલી હતી. એ દરમિયાનમાં જે ભોગ બનનાર છે એ ગાડી લઈને નીકળી રહ્યા હતા અને આણે ગાડી આરોપીએ ગાડી ચડાવી દેવાની કોશિશ કરી છે અને એના કન્ટેક્સ્ટમાં ત્રણસો સાતનો ગુનો દાખલ. GujCTOCમાં આ જે આ કાયદો છે એ સ્પેશિયલ એક્ટ છે અને એ સ્પેશિયલ એક્ટ હેઠળ એક આરોપીની વિરુદ્ધમાં કન્ટિન્યુએશનમાં સતત પ્રવૃત્તિ એની ચાલતી હોય, એના વિરુદ્ધમાં અગાઉના ગુનાની અંદર ચાર્જશીટ થયેલા હોય અને આ તમામ જે આરોપીઓ છે એકબીજા સાથે સંગઠિત પ્રકારના જો ગુના આચરતા હોય અને અન્ય ગુનાઓમાં પણ એમનું ઇન્વોલ્વમેન્ટ હોય, તો આ બધા ક્રાઇટેરિયા છે, એના આધારે GujCTOCનો ગુનો દાખલ. આ ગેંગ છે એ સૂરજ ઉર્ફે ચુઈ એનો મુખ્ય સૂત્રધાર છે. એની પણ અમારી અગાઉની પણ તપાસોમાં અમે આ પ્રકારની તપાસ કરેલી જ છે. આ ગુનાની અંદર પણ આ પ્રકારની જે ગેંગ ઓપરેટ કરીને એમણે જે ક્રિમિનલ એક્ટ્સ કરેલા છે અને એના આધારે જે પણ પ્રોપર્ટી છે એની માહિતી માગવામાં આવશે અને એની પણ કાર્યવાહી કરવામાં આવશે.